સાતમી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના ધમધમાટ વચ્ચે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ બીજી મેના રોજ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે પધારવાના છે ત્યારે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે તેઓની જાહેર સભા યોજાનાર હોય વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આજે વડાપ્રધાનની સિક્યોરિટી એજન્સીના જવાનો આણંદ ખાતે આવ્યા હતા અને હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણી માટે આગામી તારીખ સાતમી મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે તે પૂર્વે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. આણંદ સંસદીય મત વિસ્તાર માટે ભાજપ તરફથી વર્તમાન સાંસદ મિતેશભાઈ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપના અનેક સ્ટાર પ્રચારકો ચૂંટણીને લઈ ગુજરાતની મુલાકાતે આવનાર છે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ બીજી મે અને ગુરુવારના રોજ સવારે નવ કલાકે આણંદના મહેમાન બનનાર છે. આણંદ પાસેના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે વડાપ્રધાનની ખાસ જાહેર સભા યોજાશે. વલ્લભ વિદ્યાનગર ખાતે તેઓ જનવિશ્વાસ સંમેલનને સંબોધશે. તેઓના આગમનને લઈને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કરમસદ હેલીપેડ ખાતે રિહર્સલ કરાયું હતું. વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે વિશાળ સમિયાણું ઊભું કરવામાં આવનાર છે. કરમસદ ખાતે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાંથી તેઓ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે આવશે. આજે વડાપ્રધાનની સુરક્ષાના જવાનોએ આણંદની મુલાકાત લીધી હતી. કરમસદ હેલીપેડ ખાતે વડાપ્રધાનના હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરાયું અને હેલિકોપ્ટર લેન્ડિંગ અંગે સુરક્ષા અધિકારીઓએ તમામ ચકાસણી કરી હતી. વડાપ્રધાનના સુરક્ષા જવાનો આણંદ ખાતે પહોંચ્યા. વડાપ્રધાન અને સુરક્ષા અધિકારીઓના હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરાયું હતું. આગામી સાતમી મેના રોજ લોકસભાની સામાન્ય ચૂંટણીના ધમધમાટ વચ્ચે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ બીજી મેના રોજ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે પધારવાના છે ત્યારે વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે તેઓની જાહેર સભા યોજાનાર હોય વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. આજે વડાપ્રધાનની સિક્યુરિટી એજન્સીના જવાનો આણંદ ખાતે આવ્યા હતા અને હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરવામાં આવ્યું હતું. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં આજે આગામી તારીખ સાતમી મેના રોજ મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે તે પૂર્વે પ્રચાર અભિયાન તેજ બન્યું છે. આણંદ સંસદીય મત વિસ્તાર માટે ભાજપ તરફથી વર્તમાન સાંસદ મિતેશભાઈ પટેલને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપના અનેક સ્ટાર પ્રચારકો ચૂંટણીને લઈ ગુજરાતની મુલાકાતે આવનાર છે ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આગામી તારીખ બીજી મેના અને ગુરુવારના રોજ સવારે નવ કલાકે આણંદના મહેમાન બનનાર છે. આણંદ પાસેના વલ્લભ વિદ્યાનગર સ્થિત શાસ્ત્રી મેદાન ખાતે વડાપ્રધાનની ખાસ જાહેર સભા યોજાશે. વલ્લભ વિદ્યાનગર ખાતે તેઓ જનવિશ્વાસ સંમેલનને સંબોધશે. તેઓના આગમનને લઈ વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. કરમસદ હેલીપેડ ખાતે રિહર્સલ કરાયું. વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે વિશાળ સમિયાણો ઊભો કરવામાં આવનાર છે. કરમસદ ખાતે હેલીપેડ તૈયાર કરવામાં આવ્યું છે, જ્યાંથી તેઓ વિદ્યાનગર શાસ્ત્રી મેદાન ખાતે આવશે. આજે વડાપ્રધાનની સુરક્ષાના જવાનોએ આણંદની મુલાકાત લીધી હતી. કરમસદ હેલીપેડ ખાતે વડાપ્રધાનના હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરાયું અને હેલિકોપ્ટર લેન્ડિંગ અંગે સુરક્ષા અધિકારીઓએ તમામ ચકાસણી કરી હતી. વડાપ્રધાનના સુરક્ષા જવાનો આણંદ ખાતે પહોંચ્યા. વડાપ્રધાન અને સુરક્ષા અધિકારીઓના હેલિકોપ્ટર લેન્ડિંગનું રિહર્સલ કરાયું.